જય આદિવાસી, જય ભારત. હમણાં 2 દિવસ પહેલા ભારતીય આદિવાસી સેનાના રાષ્ટ્રીય મહામંત્રી અંબાલાલભાઈ જાદવે જે ચૈતરભાઈ વસાવા સાહેબ વિશે સ્ટેટમેન્ટ આપ્યું છે, એના વિરોધમાં અમે એટલું કહીશું કે છોટુભાઈ વસાવા સાહેબ હંમેશા અમારા સન્માન્ય હતા, સન્માન્ય છે અને સન્માન્ય રહેશે. પરંતુ ઝઘડિયા જીઆઈડીસીમાં ચૈતરભાઈ વસાવા સાહેબના આવવાથી આજે જે અમુક લોકોના પેટમાં જે તેલ રેડાયું છે, એમાં અમે કહીશું કે ઝઘડિયા જીઆઈડીસીમાં જે યુવાનો હતા એને રોજગારીનો પ્રશ્ન હતો અને કંપનીમાંથી કાઢી મૂકેલા હતા. એટલે યુવાનોએ ચૈતરભાઈને રજૂઆત કરી, એટલા માટે ચૈતરભાઈ અહીંયા આવ્યા અને યુવાનોને ફરીથી નોકરીએ લગાડ્યા. પરંતુ અંબાલાલ ભાઈ જાદવે જે સ્ટેટમેન્ટ આપ્યું છે, એમને એટલું જ્ઞાન હોવું જોઈએ કે અહીંની જે પ્રજા છે ઝઘડિયા વિધાનસભાની, એને 1 લાખ કરતાં પણ વધારે મતો ચૈતરભાઈ વસાવા સાહેબને આપ્યા છે. તો આજે જે પ્રજાનો અવાજ બનેલા છે, તો પ્રજા આશા કોની પાસે રાખવાની છે? તો એક લીડર તરીકે ચૈતરભાઈ વસાવા સાહેબ આવે. તમે ભારતીય સંવિધાન સેનાના રાષ્ટ્રીય મહામંત્રી છો, તો તમને ખબર હોવી જોઈએ કે ભારતનું જે બંધારણ છે, આર્ટિકલ 19થી 22 દરેક વ્યક્તિને આખા દેશમાં ગમે ત્યાં ફરવાની, રજૂઆત કરવાની, પોતાની સ્વતંત્રતાની છૂટ આપે છે. તો ચૈતરભાઈ વસાવા સાહેબ અહીંયા આવ્યા છે. જે અંબાલાલભાઈ જાદવ, અમને એવું લાગે છે કે તમે ચૈતરભાઈ વસાવાના નામથી સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે તમારી જેવા બીજા પણ લોકો સોશિયલ મીડિયાના માધ્યમથી ચૈતરભાઈ વસાવાનો વિરોધ કરે છે. અમે એના જવાબમાં એટલું કહીશું કે તમે જે નિવેદન આપો છો એની કોમેન્ટમાં તમે વાંચી લો કે પ્રજા કોની સાથે છે. બસ આટલું જ કહીશું. અને ચૈતરભાઈ વસાવા જે વિધાનસભામાં તમે કીધું કે પ્રશ્ન નથી ઉઠાવતા, તો તમારે જોઈ લેવું જોઈએ કે જે ગત વિધાનસભા સત્રમાં પણ ચૈતરભાઈએ આ વિસ્તારના જીએમડીસીના પ્રશ્નો હોય કે કોલસાના પ્રશ્નો હોય કે કોઈ પણ સ્ટેચ્યુ ઓફ યુનિટીના પ્રશ્નો હોય, બધા માટે અવાજ હર હંમેશ ઉઠાવ્યો છે અને ઉઠાવતા રહે છે. ચૈતરભાઈ વસાવા હર હંમેશ પ્રજાને ન્યાય અપાવવા માટે, આદિવાસી યુવાનોને શિક્ષણ માટે, સમાજમાં ચાલતા કુરિવાજો, કુદૂષણો દૂર કરવા માટે હંમેશા અગ્રેસર રહે છે, એ ધ્યાનમાં રાખવું જોઈએ. જય આદિવાસી, જય ભારત, જય સંવિધાન.
જો આપે રાજપારડી લાઈવ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, બેલ આઇકન દબાવો અને રોજ તમારી આસપાસ બનતી ઘટનાઓની માહિતી મેળવો. ધન્યવાદ.